હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ, સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો જોઈએ મિત્રો વિગતવાર અભ્યાસક્રમ. મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ ગુજરાતીમાં આપેલો છે. ભાગ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. જેમાં વિગતે જોઈએ તો ઉંમર સંબંધિત પ્રશ્ન, વેન આકૃતિઓ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા સંબંધી ત્રીસ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓ સંબંધી ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે, જેમાં સંખ્યા પદ્ધતિ, ચાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ, આ તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ બાબત, ભાગ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ભારતના બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ભારતના બંધારણના તમામ મુદ્દાઓ અહીં આપેલા છે મિત્રો, તો તમામ મુદ્દાઓ જોઈ લેવા. ત્યારબાદ વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર્સ, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું કરંટ અફેર પૂછાશે, જેમાં મિત્રો દસ પ્રશ્નોના દસ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ પાંચ પ્રશ્નો પૂછાશે અને દસ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે અને તેમના એકસો વીસ ગુણ મળવાપાત્ર થશે. વિગતે જોઈએ તો મિત્રો આર્કિટેક્ચરલ ડિઝાઇન, પ્રોજેક્ટ અને થીસીસ સંબંધી નવ પ્રશ્નો પૂછાશે, જેમના નવ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ આર્કિટેક્ચરલ ગ્રાફિક્સ અને ડ્રોઈંગ સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે, પાંચ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો બાંધકામના નિયમો અને કાયદા સંબંધી નવ પ્રશ્નોના નવ ગુણ રહેશે. સ્થાપત્ય કળા અને સંસ્કૃતિનો ઇતિહાસ સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે. સ્થાપત્ય કળાના સિદ્ધાંતો સંબંધિત પાંચ પ્રશ્નો પૂછાશે, જેમના પાંચ ગુણ રહેશે. વિગતે મુદ્દા મિત્રો તમામ મુદ્દાના પેટા મુદ્દા આપેલા છે, તે ખાસ જોઈ લેવા. અર્બન ડિઝાઇન, શહેરી ડિઝાઇન સંબંધિત પાંચ પ્રશ્નો પૂછાશે, પાંચ ગુણ મળવાપાત્ર થશે. માનવ વસાહતોનું આયોજન સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે. ત્યારબાદ આવાસ સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે.
સાઇટ પ્લાનિંગ સંબંધી નવ પ્રશ્નોના નવ ગુણ રહેશે. સ્પષ્ટીકરણો, ખર્ચ અંદાજ અને બજેટ સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ. ત્યારબાદ બાંધકામ સામગ્રી સંબંધી નવ પ્રશ્નો પૂછાશે, જેમના નવ ગુણ મળવાપાત્ર થશે. મકાન બાંધકામ સંબંધી આઠ પ્રશ્નોના આઠ ગુણ રહેશે. માળખાકીય ડિઝાઇન અને સિસ્ટમો સંબંધિત પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે. ત્યારબાદ હવામાન શાસ્ત્ર સંબંધી આઠ પ્રશ્નો પૂછાશે, જેમના આઠ ગુણ મળવાપાત્ર થશે. ઇમારતી સેવાઓ સંબંધિત આઠ પ્રશ્નોના આઠ ગુણ મળવાપાત્ર થશે. સર્વેઇંગ લેવલિંગ સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, એકોસ્ટિક સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે. પ્રોફેશનલ આર્કિટેક્ચરલ પ્રેક્ટિસ સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે, પાંચ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ પ્રોજેક્ટ મેનેજમેન્ટ સંબંધી પાંચ પ્રશ્નોના પાંચ ગુણ રહેશે અને ઉપયોગ ક્ષેત્રોમાં મિત્રો, વલણો અને તાજેતરની પ્રગતિઓ સંબંધી પ્રશ્નો પણ પૂછાશે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે, જેમાં ભારતનું બંધારણ વર્તમાન પ્રવાહ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન પ્રશ્નો અંગ્રેજી ભાષામાં, શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. એ મિત્રો, ખાસ સૂચનાઓ આપેલી છે. સંબંધિત મુદ્દા સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે. મંડળ દ્વારા તેમાં ફેરફાર થઈ શકે છે. અને ઉમેદવારની સમજણ માટે અભ્યાસક્રમનું ગુજરાતી ભાષાંતર કરવામાં આવેલું છે. ભાષાંતરના અર્થઘટનના કિસ્સામાં અંગ્રેજી અભ્યાસક્રમ દર્શાવેલ બાબતો આખરી ગણવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં હોય ત્યારે તેવા પ્રશ્નોમાં જો અર્થઘટન અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો મંડળ દ્વારા સંબંધિત પ્રશ્નને ધ્યાનમાં લઈ કરવામાં આવેલ નિર્ણય આખરી ગણાશે. ત્યારબાદ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીની પ્રસિદ્ધિ બાબતે સ્વૈચ્છિક રીતે મળેલ વાંધાઓને ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધિમાં કોઈ પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણ બાકી રહેલ પ્રશ્નોના ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. અને ખાસ અગત્યની બાબત એ છે કે ફાળવેલ ગુણભાર મુજબ આપવામાં આવશે ગુણ અને ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રો રેટા મુજબ જે ગુણભાર આપવામાં આવશે તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. તો અગિયાર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણની વર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગે મહત્વપૂર્ણ સૂચના આવી છે. તો અગિયાર નવ બે હજાર પચીસના રોજ વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણના ઉમેદવારો માટે ખાસ સૂચના જારી કરવામાં આવી છે. તો વિગતવાર અભ્યાસક્રમ મિત્રો, ગુજરાતીમાં આપેલો છે, તો ગુજરાતીમાં જોઈ લઈએ.
ભાગ અમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે અને તેના સંબંધિત તમામ મુદ્દાઓ અહીં આપેલા છે, તે મુદ્દાઓ મુજબ તૈયારી કરવાની રહેશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓ સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમના ત્રીસ ગુણ મળવાપાત્ર થશે અને તેમના તમામ મુદ્દાઓ મિત્રો અહીં આપેલા છે, તે મુજબ તૈયારી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો ભાગ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં વિગતે જોઈએ તો ભારતના બંધારણ સંબંધિત દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે અને બંધારણને લગતા તમામ મુદ્દાઓ મિત્રો અહીંયા આપેલા છે, તે મુદ્દાઓ અનુસાર તૈયારી કરવાની રહેશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહોના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સની તૈયારી કરવાની રહેશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ પાંચ પ્રશ્નો પૂછાશે, જેમના દસ ગુણ મળવાપાત્ર થશે અને વિગતે મિત્રો અહીંયા આપેલ છે મુદ્દાઓ. શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે, જેમના એકસો વીસ ગુણ મળવાપાત્ર રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત સંબંધી વિષય અને તેની ઉપયોગિતાને લગતા મુદ્દાઓ ખૂબ જ અગત્યના હોય છે, તો તમામ મુદ્દાઓને વિગતવાર જોવા જરૂરી છે. તો અહીં મિત્રો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો સંબંધી વિગતવાર માર્કિંગ પ્રમાણે મુદ્દાઓ આપેલા છે, જેમાં મનોવૈજ્ઞાનિક વિજ્ઞાન તરીકે જેમના સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે અને વર્તણૂકના જૈવિક અને પર્યાવરણીય પરિબળ સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે, જેમાં પેટા મુદ્દાઓ મિત્રો આપેલા છે. ત્યારબાદ બૌદ્ધિકતા સંબંધી છ પ્રશ્નો પૂછાશે, અહંકાર અને વ્યક્તિત્વ સંબંધી છ પ્રશ્નો પૂછાશે, જૂથ પ્રક્રિયા અને સામાજિક અસરો સંબંધી છ પ્રશ્નો પૂછાશે, સમાયોજન સંબંધી છ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મનોભાર સંબંધી દસ પ્રશ્નો પૂછાશે. મનોભારના તમામ મુદ્દાઓ મિત્રો અહીંયા આપેલા છે, પેટા મુદ્દાઓ. મનોવિજ્ઞાનની પદ્ધતિઓ સંબંધી આઠ પ્રશ્નો પૂછાશે, જેમાં તમામ મુદ્દાઓ આપેલા છે. આંકડાશાસ્ત્ર સંબંધી છ પ્રશ્નો પૂછાશે. દ્રષ્ટિકોણ પ્રક્રિયા પરસેપ્ચ્યુઅલ પ્રોસેસ સંબંધી આઠ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ શીખવાની ક્રિયા સંબંધી તમામ મુદ્દાઓ આપેલા છે, જેમાં આઠ પ્રશ્નો પૂછાશે. સ્મરણ સંબંધિત આઠ પ્રશ્નો પૂછાશે. વિચાર અને તર્ક સંબંધિત આઠ પ્રશ્નો પૂછાશે. બુદ્ધિ કસોટી સંબંધિત આઠ પ્રશ્નો પૂછાશે. મનોવિકૃતિ સંબંધિત આઠ છ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ પર્યાવરણ અને વર્તન સંબંધી છ પ્રશ્નો પૂછાશે અને વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિઓ ધ્યાનમાં લેવાની રહેશે ઉપરોક્ત મુદ્દાઓ સંબંધે. તો મિત્રો પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી માટે નીચે મુજબની ભાષા રહેશે. બંધારણ અને વર્તમાન પ્રવાહો ગુજરાતી અંગ્રેજી ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અંગ્રેજી ભાષામાં અને શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે.
અહીં મિત્રો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. અગિયાર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી મહત્વપૂર્ણ સૂચના છે. લેબોરેટરી ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ જારી કરવામાં આવેલ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.